નરેશભાઈ દેસાઈનો બહુ વખતથી આગ્રહ હતો કે જતા આવતા મારા ત્યાં પ્રસાદી લેવાય તો સારું, એટલે ખેરાલુથી પ્રસાદી લેવા આવ્યો છું. સરસ મજાના બધા આગેવાનોને પણ હાજર રાખ્યા છે એમને. અને મોટા ભાગે જે કંઈ વાત કરવાની હોય એમાં આજના સંજોગોમાં, આજની પરિસ્થિતિમાં કોણ જવાબદાર, આપણે કે સરકાર જવાબદાર, એની જે રીતે છણાવટ થઈ કે ભાઈ નાગરિક તરીકે, મતદાર તરીકે આપણી શું ફરજો હોઈ શકે અને કેમ આવું થાય છે, એનો વિચાર કરીને આગામી દિવસોમાં જાહેરમાં સારી રીતે ખોટું હોય તો ખોટું, સારું હોય તો સારું, એની વાત કરવી જોઈએ. એવી વાત મેં કરી, એટલા માટે ખાસ બધાને મળવા માટે.
સાહેબ, ગુજરાતમાં નવીન પક્ષ તરફ આપ જઈ રહ્યા છો, શું સંકેત આપો છો?
નવીન પક્ષની પક્ષ તો બહુ વખતથી બનેલો જ છે, પણ જે મેં હમણાં ભાષણમાં કીધું કે છેલ્લા 1-2 વર્ષથી જ્યાં જઈએ ત્યાં બધાનો એક આગ્રહ, દુરાગ્રહ, કંઈક કરો, કંઈક કરો, મરી ગયા અમે. એમ ખ્યાતિમાં બન્યું, ઘણા ટ્યુશન ક્લાસીસમાં આગ લાગેલી, સુરતમાં લાગેલી, રાજકોટમાં લાગી, આવા એટલા બધા પ્રસંગો કે કલ્પના બહારના. હમણાં તમે સાબરકાંઠામાં પોંજી સ્કીમ જોઈ હશે તો રોજ બધા, એટલે સ્વાભાવિક પ્રજા ત્રાસીને એવું કે બાપુ કંઈક કરો, તો કંઈક કરો એટલે બીજેપીના સામે તો કોંગ્રેસ, તો કોંગ્રેસ પાસે બી એમની જે આશા અપેક્ષાઓ હોય એ પૂરી ન થઈ માટે થઈને કે તમે કંઈક કરો, અમને તમારી સરકારનો અનુભવ છે, તમારો અનુભવ છે, તમે કંઈક કરો તો સારું. અને એ બધાની આશા અપેક્ષાઓ, માંગણી, ઈચ્છા એ બધું ધ્યાનમાં રાખીને હું થોડા વખતમાં આ પક્ષની એક્ટિવિટી, સક્રિયતા હવે લગભગ 2 તારીખે પ્રેસના મિત્રોને બોલાવીને અમદાવાદથી શરૂ કરીશું. એટલે જરૂર પડે તો 22મી ડિસેમ્બરે એક સંમેલન બોલાવીને બધાના વચ્ચે આખા ગુજરાતમાં કેવી રીતે આગળ વધવું એની વાતચીત કરીશું.
બીજેડ કૌભાંડ મામલે શું કહેશો?
ક્ષમા
સાબરકાંઠાના બીજેડ કોમ્પ્લેક્સ.
આ બધામાં છેવટે ગવર્મેન્ટ નામની જે વસ્તુ હોય છે તે ગવર્મેન્ટ ક્યાં હોય આમાં? એમ આ બધું બીજેપીએ બીજેપીની ટોપી પહેરીને કરવાનું હોય તો મજા કરો, પછી મતે બીજેપી દે ને પછી દુઃખી બીજેપી થવાનું. બરાબર, ધન્યવાદ. ઓકે.